નમસ્કાર, આજકાલ લાઈવ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું HUSEN DIWAN. આજે આપણે ફરી ચર્ચા કરીશું સાબરકાંઠા લોકસભાની બેઠકની. સાબરકાંઠા લોકસભાની બેઠકના સમીકરણો બદલાવી રહ્યા છે. દેશ લેવલે કોંગ્રેસ નાના રાજકીય પક્ષો સાથે ગઠબંધન કરી રહી છે, જેમાં શરદ પવારની એનસીપી પણ કદાચ ગઠબંધનમાં સામેલ હોય તો નવાઈ નહીં. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા છેલ્લા કેટલાય સમયથી રાજકીય રીતે નિષ્ક્રિય હતા, પરંતુ જેવી જ લોકસભાની ચૂંટણીના ભણકારા વાગ્યા કે શંકરસિંહ વાઘેલા રાજકારણમાં એક્ટિવ થઈ ગયા અને હવે તેમની પાસે કોંગ્રેસ કે ભાજપનો સહારો ન હોય, તેમણે એનસીપીના શરદ પવારનો દામન પકડ્યો હોય તેવું લાગી રહ્યું છે. થોડાક સમયમાં શંકરસિંહ વાઘેલા વિધિવત રીતે એનસીપીમાં સામેલ થાય તો નવાઈ નહીં. અહેમદ પટેલ જ્યારે રાજ્યસભાની ચૂંટણી લડ્યા ત્યારે કોંગ્રેસમાંથી બળવો કરી અને શંકરસિંહ વાઘેલાએ પોતાનો એક રાજકીય પક્ષની રચના કરી હતી. પરંતુ ગુજરાતની એક ખાસિયત છે, ગુજરાતના મતદારોની એક પરંપરા રહી છે કે તેઓ ક્યારેય પ્રાદેશિક પક્ષને સ્વીકારતા નથી. તે જ રીતે ગઈ વિધાનસભાની ચૂંટણીમાં શંકરસિંહ વાઘેલાએ ઉભા રાખેલા તમામ ઉમેદવારોનો કારમો પરાજય થયો હતો અને શંકરસિંહ રાજકીય પ્લેટફોર્મ શોધી રહ્યા હતા. શંકરસિંહ વાઘેલાએ પોતાના રાજકારણમાં પોતાના દીકરાનો પણ ભોગ લીધો હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, કારણ કે મહેન્દ્રસિંહ વાઘેલા એ બાયડના પૂર્વ ધારાસભ્ય હતા. રાજ્યસભાની ચૂંટણી પહેલા બાયડના કોંગ્રેસના ધારાસભ્ય હતા. જ્યારે શંકરસિંહ વાઘેલાએ કોંગ્રેસ સાથે બળવો કર્યો તો તેમના પિતાના બળવામાં પુત્ર પણ સામેલ થયા અને તેમણે પણ કોંગ્રેસ સાથે છેડો ફાડી અને ધારાસભ્ય તરીકે રાજીનામું આપી થોડાક સમય માટે ભાજપનું દામન પકડી લીધો હતો. પરંતુ તેમણે જાણે કે ભાજપ રાસ ન આવી હોય કે શંકરસિંહ વાઘેલાના રાજકીય સમીકરણો કંઈક કહેતા હોય તો તેમણે ફરીથી ભાજપમાંથી પરત નિષ્ક્રિય થઈ ગયા. હાલ મહેન્દ્રસિંહ વાઘેલા નિષ્ક્રિય છે, પરંતુ શંકરસિંહ વાઘેલા પોતાના રાજકીય અસ્તિત્વને ટકાવી રાખવા હાલ જાણે કે નવું પ્લેટફોર્મ ઊભું કરી રહ્યા હોય તેમ શંકરસિંહ વાઘેલા શરદ પવાર સાથે મિટિંગો કરી અને ગુજરાતની છવ્વીસ બેઠક પૈકી કદાચ કોંગ્રેસ પાસેથી બે બેઠકો માગે તો નવાઈ નહીં, અને એ બે બેઠકમાં કદાચ પોતાના દીકરાને સાબરકાંઠાની લોકસભાની બેઠક લડાવે તો નવાઈ પણ નહીં. સાબરકાંઠામાં રાજકીય સમીકરણોમાં અને રાજકીય આગેવાનોમાં કદાચ આ ચર્ચાએ પણ રંગ જમાવ્યો હોય તેવું લાગે છે કે સાબરકાંઠાની બેઠક કદાચ એનસીપીના ફાળે જાય તો એનસીપીના ઉમેદવાર તરીકે શંકરસિંહ વાઘેલા ગત લોકસભામાં પરાજયનું મોઢું ચાખ્યા બાદ, પરાજયનો સ્વાદ ચાખ્યા બાદ કદાચ પોતાના પુત્રને આ વખતે મેદાને ઉતારે તો નવાઈ નહીં. પરંતુ કોંગ્રેસીઓએ પણ મૂડ બનાવ્યું છે. વર્ષોથી ગ્રાસરૂટ ઉપર કોંગ્રેસના કાર્યકરો કામ કરી રહ્યા છે અને જ્યારે લોકસભાની ચૂંટણી આવે અને તેમના ઉપર પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર મહેન્દ્રસિંહ વાઘેલાને એનસીપીમાંથી ઠોકી બેસાડવામાં આવે એ કોંગ્રેસી કાર્યકરો કદાપી સ્વીકારવા તૈયાર નથી. જો આમ થશે તો કોંગ્રેસે એનસીપીને કદાચ આ સીટ આપે તો આ સીટ ગુમાવવાનો વારો આવે તેમાં કોઈ નવાઈ નથી. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં શું સમીકરણો બદલાય છે. કોંગ્રેસ પોતે પોતાનો ઉમેદવાર ઉતારે છે કે પછી કોંગ્રેસના ગઠબંધનમાં જોડાયા પછી શંકરસિંહ વાઘેલા આ સીટ પોતાના પુત્રને અપાવવામાં સફળ થાય છે. ગમે તે હોય પણ આ બેઠક ઉપર ભારતના આઝાદીથી આજ સુધી કોંગ્રેસમાં રાજપૂત ઉમેદવાર ક્યારેય જીત્યા નથી. હા, ભારતીય જનતા પાર્ટીના આ ટ્રમ્પ પહેલા રાજપૂત ઉમેદવાર જીત્યા છે, પરંતુ કોંગ્રેસમાં ઓગણીસો બાવનથી આજ સુધી રાજપૂત ઉમેદવાર ક્યારેય લોકસભા જીત્યા નથી. તે એક નગ્ન સત્ય વાસ્તવિકતા છે. કોંગ્રેસે પણ આ સીટ પોતાના ગઠબંધનના સાથી મિત્રોને આપતા પહેલા સો વાર વિચાર કરવાની જરૂર છે. શું કોંગ્રેસ આ સીટ એનસીપીને આપશે કે પોતાની પાર્ટીના સનિષ્ઠ અને પાયાના કાર્યકરને આ સીટ ઉપર લડાવશે? જો કોંગ્રેસ પોતાના ઉમેદવારને આ સીટ ઉપર લડાવે તો કોંગ્રેસ કદાચ આ વખતે મેદાન મારી જાય તેવા સમીકરણો કોંગ્રેસ માટે છે. હવે કોંગ્રેસે વિચારવાનું છે, કોંગ્રેસની કેન્દ્રીય નેતાગીરીએ વિચારવાનું છે કે સાબરકાંઠા શું બોડી બામણીનું ખેતર છે કે મન ફાવે તેમ ઉમેદવારો ઉતારી દેવામાં આવે અને મતદારો મત આપશે? કોંગ્રેસની કેન્દ્રીય નેતાગીરીએ પણ આ વખતે સજાગ થવાની જરૂર છે તેવું જન જન કોંગ્રેસીઓ માની રહ્યા છે. આવનારા સમયમાં શું થશે તે અમે અમારા આવતા એપિસોડમાં આપને બતાવીશું અને જણાવીશું.